તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ગાયની હું બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ઘર ઘરાવ સાવ સોજી ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો ગાય ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ગાય સાવ સોજી અને જવાબદારી ગાય છે. દૂધ છે તે બે ટાઈમનું અત્યારે દસ લીટર દૂધ આપે છે, એક ટાઈમનું પાંચ લીટર, જેમાં થોડી વધઘટ થઈ શકે છે. અને સાવ સોજી ગાય છે, જણ પણ દોઈ શકે છે, સાવ સોજી ગાય. બાકી તમે રમેશભાઈની ગાય રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ગાયના માલિક રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાયની કિંમત પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સાવ સોજી અને ફૂલ સાચવેલી ગાય છે. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, વડિયા અને મેઘા પીપળિયા ગામે ગાય જોવા મળશે. ગાય લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ગાય લેવી હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના અઠ્ઠાણું બે સુડતાલીસવાળા નંબર પર ફોન કરી આ ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.